નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. લોકસભાની ચૂંટણીમાં કેવી રીતે ભરવું ફોર્મ અને કયા ઉમેદવારે ભર્યું ફોર્મ, વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. જલાલપુર નવસારી આવેલા જૈન દેરાસરમાં નવનિર્મિત આરાધના ભવન ચિત્રાવલીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આ પ્રસંગે સમસ્ત જૈન સમાજ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. ચીખલી તાલુકાના ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખુંદ ખાતે દિવ્યાંગજન મતદાર જાગૃતિ અભિયાન યોજાયો. નવસારી જિલ્લાના ગણદેવી વિધાનસભા 176માં નોંધાયેલા દિવ્યાંગજન મતદારો માટે દિવ્યાંગજન મતદાર જાગૃતિ અભિયાન 2024 હેઠળ આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત મદદનીશ પીડબ્લ્યુડી નોડલ ઓફિસરના મદદનીશ અધિકારી અને ચીફ ઓફિસર આલબી પટેલની અધ્યક્ષતામાં ગણદેવી તાલુકાના વિકલાંગ મતદારો માટે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન children home for boys Khund Chikhli ખાતે યોજવામાં આવ્યું હતું. નવસારી ગણદેવી રોડ પર નશામાં કાર હંકારતા આધેડે ત્રણ વાહનોને અડફેટે લીધા. નવસારી જિલ્લામાં અજાણ્યા વાહનો દ્વારા હિટ એન્ડ રનની ઘટનાઓ વારંવાર સર્જાય છે અને તેમાં અનેક લોકોએ જીવ ગુમાવવાની ઘટનાઓ પણ પ્રકાશમાં આવી રહી છે. ત્યારે આજ રોજ દિન દહાડે દારૂના નશામાં વાહન હંકારી રસ્તાની બાજુમાં પાર્ક કરેલા ત્રણ વાહનોને અડફેટે લીધા હતા. જોકે વાહન ચાલક ફરાર થાય તે પહેલા લોકોએ તેને ઝડપી પાડી પોલીસને હવાલે કર્યો હતો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Navsari ખાતે વિશ્વ માહ્યાવંશી દિવસની ઉજવણી કરાઈ. આજરોજ માહ્યાવંશી દિવસની ઉજવણી વિશ્વ માહ્યાવંશી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત તેમજ નિરાલી હોસ્પિટલના સહયોગથી ફ્રી મેડિકલ કેમ્પનું સુંદર આયોજિત માહ્યાવંશી રાજપૂત રામ મંદિર ટાટા સ્કૂલની સામે નવસારીમાં કરવામાં આવ્યું હતું. કેમ્પની શરૂઆત વિશ્વ મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી દીપ પ્રાગટ્ય વિજલપોરના વતની રિટાયર્ડ આર્મી મેન કમલેશભાઈ અમૃતભાઈ પટેલના હસ્તે કરવામાં આવી અને આ પ્રસંગે સમાજની મુંબઈથી અમદાવાદ સુધીની સંસ્થાઓના પ્રમુખો હાજર રહ્યા હતા.
સમગ્ર અસ્તિત્વ પરમાત્માનું રૂપાયતન છે. સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ રૂપાયતન અમરેલીના સુવર્ણ જયંતિ મહોત્સવ 2023-24 નિમિત્તે માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળા, કોલેજ અને અન્ય નાગરિકો માટે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રૂપાયતન નિબંધ સ્પર્ધામાં કિશોર ટંડેલ પ્રથમ ક્રમે આવ્યા હતા. ગણદેવીના રંગ અવધૂત પરિવાર દ્વારા 62 વર્ષમાં શ્રી લીલામૃત પારાયણનું આયોજન. ત્યારે ગણદેવી શ્રીરંગ અવધૂત પરિવાર દ્વારા 62 વર્ષથી ચાલી આવેલી શ્રી ગુરુ લીલામૃત પારાયણની પરંપરા જાળવી રાખી છે અને હાલમાં ગણદેવીની મોઢે બ્રાહ્મણ પંચની વાડીમાં પ્રદર્શિત કરી રહ્યા છે. શ્રીરંગ અવધૂત પરિવારને જાણતા જાણકારો પાસે પ્રાપ્ત માહિતી પ્રમાણે વર્ષ પહેલા અવધૂત મહારાજ ગણદેવી કર્યા પધાર્યા હતા અને તેમણે શ્રી ગુરુ લીલા અમૃત કથા સંભળાવી હતી અને ત્યારબાદ આ કથાનું વાંચન નવરાત્રિના 9 દિવસ કરવાનું ચાલુ કરવામાં આવ્યું હતું. ગઈકાલની આંબેડકરજીની જન્મ જયંતિ યાત્રા પર થયેલ હુમલાને લઈ આવેદનપત્ર અપાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
આજરોજ 25 નવસારી સંસદીય મતદાર વિભાગ માટે ઉમેદવારી પત્રો રજૂ થયેલ છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મળેલ માહિતી અનુસાર નામાંકનની પ્રક્રિયાની શરૂઆત થતાં આજે 18 જેટલા ફોર્મ ઉપડ્યા છે. આ સાથે આજરોજ Socialist Unity Centre of India પક્ષના પ્રતિનિધિ દ્વારા 2 ઉમેદવારી પત્ર તથા અપક્ષ ઉમેદવાર દ્વારા 1 ઉમેદવારી પત્ર ભરી જમા કરાવવામાં આવ્યા છે. વાંસદા તાલુકાના ખંભાલિયા સ્થિત ગાયત્રી માતાના મંદિર પાછળ બનાવાયેલ નવનિર્મિત ગટરની કામગીરીમાં વેઠ ઉતારાઈ. વાંસદા તાલુકાના ઉનાઈને અડીને આવેલ ખંભાલિયા ગામે ગાયત્રી માતાના મંદિરના પાછળના ભાગે હાટ બજારની જગ્યા આવેલ છે. આ સ્થળે ગ્રામ પંચાયત દ્વારા લાખો રૂપિયાના ખર્ચે ગટર નાખવાના કામને મંજૂર કરવામાં આવ્યું હતું. જો કે જે ઇજારદારોને આ કામગીરી સોંપવામાં આવી હતી તે ઇજારદાર દ્વારા ગટર નાખવાના સ્થળે આડેધડ ખોદકામ કરી ગટરના પાઇપો નાખી દેવાયા હતા. પાઇપોને જોડવામાં પણ ઇજારદારના શ્રમિકો દ્વારા રીતસરની વેઠ ઉતારવામાં આવી હતી.
નવસારીના અડધા ગામે એક મહિનાથી ડહોરું પાણી આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નવસારી તાલુકાના અડધા ગામમાં રોડ ફળિયા વિસ્તારમાં પાણીની લાઇન ફાટી જવાથી માટી પાણીમાં ભેગી થતાં છેલ્લા એક મહિનાથી આ ફળિયાના વિસ્તારમાં ડહોરું પાણી આવી રહ્યું છે. આ ફળિયાના સ્થાનિક રહીશો દ્વારા આ અંગે ગામના સરપંચને જાણ કરવા છતાં હજુ સુધી સરપંચ દ્વારા આ અંગે કોઈ કાર્યવાહી ન કરતા ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો છે.
વાંસદા તાલુકાના ઉનાઈ વિસ્તારમાં જોખમી બનેલા વીજ ટ્રાન્સફોર્મર ઉપર ચડી ગયેલા ઝારી ઝાંખરા, લોકો માટે ભયનો માહોલ. વાંસદા તાલુકાના ઉનાઈ વિસ્તારમાં વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાની બાજુમાં ઉભેલા વીજ સ્તંભો નમી ગયેલી હાલતમાં છે. તો આ નમી ગયેલા વીજ સ્તંભોને કારણે અકસ્માતનું જોખમ છે. સાથે સાથે લગાવવામાં આવેલા ટ્રાન્સફોર્મર પર ઝાડી ઝાંખરા ચડી ગયા છે, જેના કારણે વીજ કંપનીની બેદરકારીને લઈને રાત્રિ દરમિયાન ઘણી વખત વીજળી ડૂલ થવાના પ્રશ્નો પણ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આ ઝૂલતા વીજ તારોને કારણે કોઈ અકસ્માત સર્જાય અને તેમજ વેલાના કારણે કરંટ નીચે ઉતરે તો કોઈ પશુ કે યા તો કોઈ મનુષ્યનું અવસાન થાય ત્યારે શું આ જીબીનું તંત્ર જાગશે? તો આ જે નમી ગયેલા વીજપોલ અને જોખમી જે ટ્રાન્સફોર્મર ઉપર ચડી ગયેલા ઝારી ઝાંખરા તે હટાવવામાં વીજ કંપની ઉતાવળ રાખે તો ખૂબ સારું, નહીં તો મોટો અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે.
અભ્યાસ માટે મોકલવાની લાલચ આપી યુવતી પર દુષ્કર્મ ગુજારનાર બે આરોપીઓ ગણતરીના કલાકોમાં ઝડપાયા. ચીખલી પોલીસ મથકમાં 14મી એપ્રિલના રોજ રાત્રે 12:15 વાગ્યાના સુમારે દાખલ થયેલ દુષ્કર્મના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને ચીખલી પોલીસે ગુનો નોંધાયાના ગણતરીના કલાકોમાં જ ઝડપી લીધા હતા. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: SK consultancy, Chimnabhai ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. બિલીમોરા નજીકના મોરલી ગામેથી ચાર જુગારિયા પકડાયા. બિલીમોરા પોલીસની ટીમને માહિતી મળી કે બિલીમોરા નજીક આવેલ મોરલી ગામે નવા ફળિયામાં કેટલાક ઇસમો તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે બિલીમોરા પોલીસની ટીમે મોરલી ગામના નવા ફળિયા સ્થિત ગુજરાતી સ્કૂલની સામે આવેલ આંબાવાડીમાં બેસી તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહેલા મોરલી ગામના દેસાઈ ફળિયામાં રહેતા અને ડ્રાઇવિંગનું કામ કરતા 52 વર્ષીય મહેશ ઈશ્વર પટેલ એમ કરીને ચાર જુગારિયાને ઝડપી પાડ્યા. તેમની પાસેથી 12,160 રોકડા કબજે કરી પકડાયેલ તમામ ચાર જુગારિયાઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસના હિરેનભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. નવસારીને અડીને પસાર થતા નેશનલ હાઈવે નંબર 48ના મુંબઈ તરફ જતા ટ્રેક પર બોરિયાચ ટોલનાકા નજીક રાજનના ઢાબા સામે બેફામ ઝડપે અને બેદરકારીપૂર્વક વાહન હંકારતા એક અજાણ્યા વાહન ચાલકે રસ્તો ઓળંગી રહેલા મૂળ યુપીના અને હાલ બોરિયાચ ગામ સ્થિત એક રિસોર્ટ ખાતે રહેતા 40 વર્ષીય કુલદીપ લાલબહાદુર બનવાસીને અડફેટે લેતા કુલદીપ બનવાસીને શરીરે તેમજ માથામાં ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને લઈને તેનું સ્થળ પર જ મૃત્યુ નીપજ્યું હતું. આ અંગે મૃતકના કાકાએ નવસારી ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આ અંગે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગ્રામ્ય પોલીસના પીએસઆઈ NA Patel આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. ચીખલી કોર્ટ કમ્પાઉન્ડમાં મારામારીના ગુનામાં એક વર્ષથી નાસતા ફરતા આરોપીને નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઝડપી પાડ્યો. મળતી માહિતી પ્રમાણે નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ તેમજ જયેશભાઈ બળદેવભાઈને એ પેટ્રોલિંગમાં હતા અને તે દરમિયાન બાતમી મળી કે ચીખલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ચીખલી કોર્ટ કમ્પાઉન્ડની બહાર 2023ના વર્ષમાં જાહેરમાં મારામારીના ગુનામાં નાસતો ફરતો આરોપી મનીષ ઉર્ફે કાળિયો પ્રકાશભાઈ કુંકણા પટેલ, જેઓ બિલીમોરા ગણદેવી ખાતેના રહેવાસી છે, જે સ્ટેશન રોડ સૂર્ય કોમ્પ્લેક્સ પ્રતિક કોલ્ડ્રિંક્સની પાછળ આવેલ પટેલ મોટર્સમાં આવ્યો હોવાનું જણાવતા નવસારી સ્પેશિયલ ગ્રુપની ટીમે મનીષ ઉર્ફે કાળિયો કુકડા પટેલને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 40.8 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 22.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 84% જ્યારે સાંજે 31% રહ્યું હતું. હવાની ગતિ 2.7 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી.